તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? આપણે 8 વાગી જશે અને ચાય પાણીનું કામ ને ઘરના કામ બધા કરી નાખ્યા છે. વાસણ વાસણ બધું થઈ ગયું છે. અને અમારા વિડીયો સાથે તમે એન્ડ સુધી જોડાઈ રહેજો અને પૂરો બ્લોગ જોવાનું ના ભૂલતા. અને નવા હોય અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય માતાજી. માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો જ, મને ખબર છે. અને હા, હું બતાવવા જઈ રહી છું મારી ઇન્સ્ટા આઈડી, જેને ફોલો ના કરી અને કરી દેજો. જલ્દી જલ્દી જઈને ફોલો કરી દેજો. હું તમને મારી ઇન્સ્ટા આઈડી બતાવી દઈશ હમણાં વિડીયોમાં, તો પૂરો વિડીયો જોવાનું ના ભૂલતા. તો જય માતાજી. તો આપણી છે આ ઇન્સ્ટા આઈડી, તમે મને ફોલો કરી દેજો. આપણા વિડીયો છે કોમેડિયામાં બી બહુ સારા સારા છે, તમે જોઈ શકો છો. અમારી ઇન્સ્ટા આઈડી છે, તો તમે જઈને ફટાફટ ફોલો કરી લેજો જેને ફોલો ના કરી હોય. અને યુટ્યુબમાં જે નવા લોકો છે એમને પ્લીઝ હું કહીશ કે મારો વિડીયો આગળ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો જય મેડી.